હમણાં તમે સાંભળ્યું છે કે અદાણીને 33 હજાર કરોડ રૂપિયા લોન પેટે LICમાંથી લઈને છીનવીન મોદીએ આપ્યા. કેમ? કારણ કે અદાણીને હવે જે બીજા બીજા દેશની બેંકો છે, ઘણા દેશની, એ લોન આપતી નથી. એનું કારણ? કારણ કે અમેરિકામાં એની ઉપર કેસ થયો છે અદાણી ગ્રુપ ઉપર ઘૂસખોરીનો. એટલે એ કેસના કારણે એક વોશિંગ્ટન પોસ્ટ હતી ને, એમાં વોશિંગ્ટન પોસ્ટમાં આવ્યું હતું કે અદાણી ઉપર કેસ ચાલુ છે. એટલે બીજી બેંકો સતર્ક થઈ જાય ને, એટલે કોઈ બેંકોએ લોન ન આપી અદાણીને. એટલે મોદીને મળ્યો અદાણી અને LIC પાસેથી લઈ લીધા 33 હજાર કરોડ રૂપિયા. LIC પાસેથી લોન મોદીએ દબાવ કર્યો કે તમારે દેવા જ પડશે, કારણ કે એ તો દબાવ કરે જ, અદાણીને તો દેવા જ પડે, કારણ કે હાવ ધંધા વગરનો માણા, બિચારો રખડતો માણા, એટલે એને રાગે તો પાડવો જ પડે, કારણ કે એ મોદીનો ખાસ મિત્ર સખો કહેવાય. એટલે LIC પર દબાણ કરી અને 33 હજાર કરોડ રૂપિયા અદાણીને આપ્યા, ધંધો વધારો. અને એ પૈસા LICમાં બધા સામાન્ય માણસના અને જે મહેનત કરતા માણસોના હોય એવા LICમાં બધા પ્રીમિયમ ભરતા હોય. હવે એ પૈસા ડૂબાડી દે તો જવાબદાર કોણ? કારણ કે અદાણીનું કામ એવું જ છે, બધું ખોટું જ કરવાનું. તમે અત્યારે હાલમાં કોઈ પણ જગ્યાએ જાઓ, જે જમીન વધારાની પડી હોય કાં ગમે ત્યાં હાવ ઓલી જગ્યા હોય, ત્યાં મોટા પોલ ઊભા કરી નાખે વીજળીના. લૂંટવાની જ વાત, જમીન લૂંટી લેવાની, એ જ કામ કરે છે. સરકાર હારે કનેક્શન હોય પછી એને શું બીવાની જરૂર? સરકાર એની બાજુ જ થાય, એની વિરુદ્ધનું એક જાતનું કોઈ ઓર્ડર જ ન આવે. હમણાં એક વાંઢિયા ગામે કચ્છ બાજુ એક ભાઈ સ્ટે હુકમ લઈ આવ્યા હતા કામ રોકવા માટેનું. ત્યાં કલેક્ટર સાહેબ આવીને કે હું કે હુકમનો ભંગ કરું છું, તમે કે ઓલા કામવાળાને કે તમે કામ ચાલુ કરો. એ કે હું ભંગ કરું છું, મારી ઉપર કેસ કરો. લે, આવા કલેક્ટર છે.
સાહેબ, મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો છે.
ઠીક છે, હુકમને માન્ય હું ઓવરરાઈડ કરું છું, બરાબર. તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, તો તમે જતા રહો.
મેં એમ નહીં સમજે, તમને એવો પ્રશ્ન હોય, તમે કન્ટેમ્પ્ટ દાખલ કરી દો.
કન્ટેમ્પ્ટ દાખલ કરવાની.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું, તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે એસડીએમ સાહેબ, એટલે સાહેબને એમને, એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
હા, તો હું ઓળખું સાહેબ, એમને સાહેબને હું 2-3 વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું છું સાહેબ, હું ખાલી એમ કહું મને.
હાલ માન લો કે મારા મેં હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો, એ પાલન નથી થતું તો મારી પાસે આવે ભાઈ આની અમલવારી કરો, એટલે મારે કરાવવાની થાય. તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી થાય, તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના.
હુકમ છે, કોર્ટનો હુકમ છે, કામ રોકી દો, કામ નહીં કરવાનું. તો કે હું અહીંયા હુકમનો ભંગ કરું છું, તમે મારી ઉપર કેસ કરો. હવે આવા અધિકારીઓ તો રાખીને શું કામ છે? કા કોર્ટને શું રાખીને કામ છે? કોર્ટનો હુકમ અધિકારી સરકારી હુકમ નથી માનતા. સરકારી અધિકારી એમ કહે છે હું કોર્ટનો હુકમનો ભંગ કરું છું કે મારી ઉપર આવો કેસ કરો, જાઓ મારી ઉપર ગુનો દાખલ કરો. આવા અધિકારીઓ છે અદાણીના કામ હાટું ભલે અમારે હુકમનો ભંગ કરવો પડે પણ અદાણીનું કામ થવું પડે. કારણ કે અદાણીનો દેશ થઈ ગયો છે, બધુંય સરકારે વેચી માર્યું છે, અદાણીને આપી દીધું છે, એટલે હુકમનો ભંગ કરે તો હાલે. હવે આગળ ઓલા ભાઈ શું કરે? હવે એ જગ્યા એના બાપાની હોય, કહી દે કે ભાઈ હુકમનો ભંગ કરું છું, જાઓ તમે કામ ચાલુ કરો. હુકમ છતાંય કાં તો કાંઈ કલેક્ટર ન રખાય અને કાં કોર્ટ ન રખાય, એકાદાનો ખર્ચો જ બસે. તમે હુકમનો ભંગ કરો છો તો એનો શું મતલબ? તો કોર્ટ રાખવાનું શું કારણ? કોર્ટમાંથી હુકમ આવી ગયા છતાંય તમે કામ ચાલુ રાખો. કાં કલેક્ટર ન રખાય અને કાં કોર્ટ ન રખાય. બે એકાબીજાનું માન ન રાખતા હોય તો એકાદાને કાઢી જ નખાય ને, ખોટે ખોટા રાખવા. એટલે આવી બધી વસ્તુ છે. અદાણી માટે LIC પાસેથી 33,000 કરોડ રૂપિયા લઈને અદાણીને આપ્યા ધંધો કરવા માટે. ધંધો કરો, હજી તમે પૈસાવાળા નથી, તમે હાવ ગરીબ છો, એટલે ખૂબ પૈસા કમાઓ. નાના નાના દેશ છે એ બધા ખરીદી લ્યો અને અદાણીને આપી દો, ભારત દેશમાંથી પૈસા લૂંટી લ્યો અને બીજા નાના નાના દેશ છે એને ખરીદવા મળો. આ બધે પ્રોજેક્ટ નાખો, ગમે એવા ગોટાળા કરીને ગમે એવા દેશ હોય પૈસા ખવડાવી દો એટલે તમારું કામ થઈ જાય. અને અદાણીને પાછા દેવાય પડે ને પૈસા, કારણ કે જ્યારે ચૂંટણી હોય ત્યારે આ સરકારને પાછા અદાણી પાસે લેવાના હોય, એની પાસેથી લઈને પાછા ચૂંટણીમાં વેચવાના હોય, દારૂ પાવાનો હોય, બધાને રોકડા દેવાના હોય. એટલે પછી જ્યારે એનું કામ હોય ત્યારે આ સરકારને કરવું જ પડે.
નકર તો મિત્ર રિહાઈ જાય, બધા ધંધા ભાંગી પડે અને પછી ચૂંટણી વખતે પૈસા ન મળે. એટલે એ પૈસા ભલે જનતાના હોય કે નાગરિકના હોય, એનું ગમે એ થવું હોય એ થાય, બાકી અદાણીને પૈસા દેવાના એવું નક્કી કર્યું હોય ત્યારે જ આપે ને, કે બીજાનું જે થવું હોય થાય, પણ અદાણીને પૈસા મળવા પડે. એટલે આની ઉપરથી તમારે નક્કી કરી લેવાનું કે જનતાની આ સરકારને કેટલી પડી છે. કોઈ જાતની કાંઈ પડી નથી, એને ફક્ત ને ફક્ત અદાણીની પડી છે. તમારે અદાણીના પ્રોજેક્ટ ક્યાંય ઊભા ન રહે, એ ચાલુ જ થઈ જાય. ગમે એવું આવતું હોય, ગમે એની વાડી આવતી હોય, કાંઈ પણ જમીન આવતી હોય, કોઈ પણ વસ્તુ આવતી હોય, તો એ કોઈ વસ્તુ અટકે નહીં, અદાણીનો પ્રોજેક્ટ ચાલુ થઈ જાય. એ આ સરકાર છે. બીજાનું જે થવું થાય, ગરીબ માણસોનું જે થવું થાય, એની રોજી રોટી છીનવાઈ જાય તોય ભલે, મરી જાય તોય ભલે, પણ અદાણીનું કામ થાય.